આ રાજનીતિ છે અને આમાં એટલું સરળ કશું જ નથી હોતું. 15 વર્ષ બાદ જનતાએ સ્પષ્ટ બહુમતી આપવાની ચોખ્ખી ના પાડી દીધી છે. NDA જરૂર 292 બેઠકો લઈ આવ્યું છે, પરંતુ ભાજપની તો 240 જ છે, જેને લઈને એકલા હાથે સરકાર બનાવવી મુશ્કેલ છે. સરકાર જરૂર NDA બનાવશે, પરંતુ દર વખતની સરકારની જેવી આ સરકાર નહીં હોય. NDAના અલાયન્સમાં ટીડીપી, જેડીયુ, શિંદેની શિવસેના તથા અન્ય નાની નાની સહયોગી પાર્ટીઓ છે. ભાજપને સરકાર બનાવવા આ તમામ પક્ષોનું સાંભળવું પડશે અને યથાયોગ્ય પદો પણ આપવા પડશે. છેલ્લા 2 ટર્મમાં ભાજપ બહુમતમાં હતી, NDAની જરૂર ન હતી, જેને લઈને આ પાર્ટીઓને હાંસિયામાં ધકેલી દેવામાં આવી હતી. પરંતુ આ વખતે ફરી તેમનું માર્કેટ આવી ગયું છે. એ પણ સત્ય છે કે 5 વર્ષની સ્થિર સરકાર બનાવવી હાલ પૂરતી તો માત્ર ને માત્ર ભાજપના જ હાથમાં છે, કારણ કે જો આ અન્ય પાર્ટીઓ INDIA ગઠબંધન સાથે જાય તો પણ લાંબી સરકાર ચલાવવી ખૂબ જ મુશ્કેલ છે. એટલે પ્રધાનમંત્રી તો Narendra Modi જ બનવાના છે, પરંતુ ભાજપને ઘણું બધું જતું કરવું પડશે તે પાક્કું છે.